તો આમ તો દૂધ ડેરી ચૂંટણી શરૂઆતથી વિવાદમાં છે સૌપ્રથમ તો પાર્ટીએ ક્યાં ભૂલ કરી કે જિલ્લા સંકલન સમિતિ જે મળતી હોય એમાં પાર્ટીના પ્રમુખ હોય જિલ્લાના મહામંત્રી હોય ધારાસભ્ય હોય સંસદ સભ્યો આ જિલ્લા સંકલનની સમિતિ હોય એમાં દરેક ઝોનના ઉમેદવારો નક્કી થતા હોય છે પરંતુ આ કઈ રીતના ઉમેદવારો નક્કી થયા અમને કોઈને જિલ્લા સંકલનને પણ ખબર નથી પાર્ટીના જે જિલ્લાના વરિષ્ઠ આગેવાનોને આની ખબર જ નથી બંને બાજુથી ઉમેદવારો નક્કી થયા એ અમને ખબર નથી આ તો પાર્ટી મેન્ડેટ આપ્યો ને એ મેન્ડેટ આવ્યા પછી ઝોનના ઉમેદવારો જોયા પછી ખ્યાલ આવ્યું કે આ પાર્ટીના ઉમેદવારો છે એમાં પણ કેટલીક જગ્યાએ તો પાર્ટીના ઉમેદવારો જ નથી એટલે એના કારણે ઘણા બધા કાર્યકર્તાઓમાં નારાજગી છે જે અપક્ષ ઉમેદવારો છે એમાં પણ એ અપક્ષ જે પેનલો છે એમાં પણ બધા મિશ્ર છે જેમ પાર્ટીના ઉમેદવારોમાં પણ બે ત્રણ જગ્યાએ અધર્શ પાર્ટીના ભાજપ છે અને બીજા પણ કોઈ એ છે એટલા એના કારણે પાર્ટીમાં ઘણી બધી નારાજગી હતી ઉમેદવારો નક્કી કરે છે તેનું પણ અમને પૂછ્યું નથી અને સ્વાભાવિક છે કે પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ જાય તો એ પાર્ટી એની સામે પગલાં લે પણ આનાથી શું પરિણામ આવું છે કે પાર્ટીને બહુ ગંભીર પ્રકારનું નુકસાન થવાનું સામે તાલુકા પંચાયતની ચૂંટણી આવે જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે અને એમાં જે પાર્ટીના જે કેટલાક જે નિર્ણય લેવાયો છે સસ્પેન્ડ કર્યા છે એમાં કેટલાક વરિષ્ઠ લોકો જે છે હું કોઈ નામનો ઉલ્લેખ નથી કરતો પણ પાર્ટીમાં પ્રભુત્વ ધરાવનારા લોકો છે જે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે હવે એ અને એમની જે ટીમ જે છે એના જે સમર્થકો છે એ ઘણા બધા એ નારાજ છે ઉપરાજ આપણે ગઈકાલથી અમારા પર ફોન આવે છે હવે અમે તો સમજાવે છે કે ભાઈ પાર્ટીનો નિર્ણય છે પણ પાર્ટીનો નિર્ણય શીરો માન્ય છે અમને પણ પાર્ટીએ શરૂઆતથી આની કાળજી લેવાની જરૂર હતી હું દરેક ઝોનમાં ઉમેદવારો નક્કી કરવાનો હોય એ ત્યારથી જ પાર્ટીએ કાળજી રાખવાની હતી ને જિલ્લા કે તાલુકાની જે આગેવાનો જે છે એમને પૂછવાનું હતું કે ભાઈ કયા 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 પાર્ટીના સક્રિય માણસો છે છે જે દૂધ ઉત્પાદન બિઝનેસ સાથે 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 ધંધા ડેરી જોડાયેલા લોકો દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં કોને કોને કામ કર્યું છે એવા લોકોને જિલ્લા એમ જિલ્લાના લોકો ચકાસીને નામ આપતા આ તો કેટલાક લોકો એવા જે છે કે એક ટીપુ પણ દૂધ ભરતા નથી એવા લોકો ઉમેદવાર છે અપક્ષમાં પણ છે અને પાર્ટીના મેન્ડેટમાં પણ છે આ રેકોર્ડ પર તમારે એ બધા બધું બરોબર છે કે આ દૂધ ભરે છે દાખલા કે પ્રકાશ દેસાઈ ની વાત કરું એક ટીપુ દૂધ નથી ભરતો ને એના ઝોન સિવાય બીજા બીજા એના ગામ સિવાય બીજા ગામમાં જઈને એ એ ફોર્મ ભરે છે અને આખો રેકોર્ડ જો બધું જ રીતના દૂધ આપે છે કે આ રીતના બધું જ એનો એટલે આ જે ઉમેદવારો નક્કી કરવામાં ઉમેદવારોને પસંદ કરવામાં પણ પાર્ટીએ બહુ મોટી ભૂલ કરી છે અને ડેરીના વરિષ્ઠ લોકોએ પણ ભૂલ કરી છે કે ખોટા લોકોનું દૂધ બોલાવ્યું છે મારી ભાઈ રેકોર્ડ છે જેમ જે દૂધ જ નથી ભરતા તેમનું મંડળીઓમાં નામ બોલે છે દૂધ નાખે છે એટલે કેટલું મોટું આ આ બધું સેટિંગ હોય છે અને લોકો આવનારા દિવસોમાં એ આટલા મોટા વહીવટમાં આઠસો કરોડ જેટલા વહીવટમાં એ ગરબડતરમાં છે આ ચૂંટણીનું જે આજે ખેંચતાણ જે છે ડેરીમાં જવા માટે જે પડા પડી થાય છે ઘણા બધા ખર્ચા કરીને આ લોકો જાય છે એનું મુખ્ય શું છે આઠસો કરોડ રૂપિયાનો જે ટર્ન ઓવર છે એની નજર છે પશુપાલકોને કોઈ સુવિધા આપવા માટે કે પશુપાલકોને કોઈ મદદરૂપ થવા માટે એનો આ ધ્યેય નથી એમને કંઈક ને કંઈક આમાંથી કમાવા માટે આ આમાં ડેરીમાં આ રીતના બાકી જે ખરેખર તો આની અંદર જે પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા લોકો જ હોવા જોઈએ ડેરીમાં દૂધ મંડળીમાં પણ તે લોકો હોવા જોઈએ

અમારા ડેઢેપાડામાં જે સસ્પેન્ડ થયા છે કે નાંદોદ તાલુકામાં કેટલાક લોકો સસ્પેન્ડ થયા છે એના જે સમર્થકો એ જે સસ્પેન્ડ થયા એ નહીં પણ એના જે સમર્થકો આમ આદમી પાર્ટીના લોકો સાથે સંપર્કમાં ચાલુ થઈ ગયા આજે પણ આમ આમ આદમી પાર્ટીના એમનો સંપર્ક ચાલુ કર્યો એટલે પાર્ટીએ જબરજસ્ત મોટી ભૂલ કરી છે આ નિર્ણય નહોતો લેવાનો કારણ કે મેન્ડેડ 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 જે આપ્યા એ પાર્ટીએ જિલ્લાને પૈસા વગર મેન્ડેડ આપ્યા છે તો આ સસ્પેન્ડ કરવાનું હતું એમાં પણ

પ્રદેશ બિનહરીફ કર્યો બિનહરીફ કરવાનો પ્રયત્ન કરવાના હતા તો આખા દૂધ દારા ડેરી બંને જિલ્લામાં જેટલા જેટલા ઉમેદવારો હતા બધાને બેસાડીને બિનહરીફ કરવાનો પ્રયત્નો કરવાના હતા અને એમાં અમે અમે કરી શકતા હતા બિનહરીફ ને ક્યાંક ક્યાંક અમે બિન હરીફ કરવાનો પ્રયત્ન પણ કર્યા જેમ પ્રકાશ દેસાઈ બિન થયો એ રીતના અમે બીજા ઘણા લોકોને ને સંભય ને બિન હરીફ કરવાનો પ્રયત્ન કર્યા સંભય મારી ગયાતા સુનિલ ને બિન હરીફ કરવાનો પ્રયત્ન કર્યા સુનિલ પણ મારી ગયો તો પણ પરંતુ કેટલાક લોકો ઈરાદા પૂર્વગત કે આ લોકોને સસ્પેન્ડ કરવા એમને કાયમ માટે કાંટો નીકળી જાય આ કેટલાક લોકોનો આવો ઈરાદો હતો ને એમાં સક્ષેજ ગયા પણ એ સફળ ગયા ડેરી ડેરીમાં વ્યક્તિ એમની રીતના કદા ફાયદો થઈ છસે પણ પાર્ટીને નુકસાન છે આનાથી